મિત્રો, આપણે શૂટિંગની તૈયારી થઈ ગઈ છે બાપજી.
એ ઘરની પાછળ આવડો એ કુકડે મેલો હેડો.
કલાકારો
એ કુકડે મેલો હેડો રે ઠામર ઘાઘરા પહાડા ફોડો મારા ઘડિયાળમાં ધારા બધા ગોમના હવલદાર.
આમ તો આખી રેખા છે.
લાઈક કરો. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. તો આજે મિત્ર અમારા ગામમાં એટલે કે લીંબાળા ગામમાં અમારી કોમેડી મોજીલી ઓફિશિયલ ટીમ એમનું શૂટિંગ રાખવામાં આવ્યું છે અને સંતવાણી ભજનનું કોમેડી ભજનનું શૂટિંગ રાખવામાં આવ્યું છે. તો જોરદાર ફૂલ કોમેડી આજે વીડીયો બનાવીશું અને શૂટિંગ કરીશું. તો રાતનું શૂટિંગ છે, તો આજે અમારી ટીમ આખી આવી રહી છે અને હું બધી તૈયારી કરી રહ્યો છું વીડીયો માટેની. અને એમાં મંડપ વધીશું અમે અને સાઉન્ડ પણ લગાવીશું, ચાલુ નહીં કરીએ પણ લગાવીશું વીડીયો માટે. અને બધું કેમેરા અને ચા પાણી નાસ્તો જમવાનું બધી ફૂલ સગવડ અમે કરવામાં આવી છે. તો જોતા રહેજો વિડીયોને એન્ડ સુધી ને ચેનલ ઉપર નવા હોય તો કરી લેજો સબસ્ક્રાઈબ ને વિડીયોને કરી દેજો એક લાઇક. તો હવે આગળ જઈને મળીએ. ચલો હવે ફૂલ લઈ આવીએ અને બેટરી અને ફોક્સ બધું લાવવું પડશે, કારણ કે ખેતરમાં ભજન છે એટલે શૂટિંગ કરવામાં તકલીફ ના પડે. તો ચલો હવે બને રહેજો વિડીયોમાં લાસ્ટ તક. તો મિત્રો આપણે જે વિડીયોનું શૂટિંગ છે એના માટે આપણા કલાકારોનું સ્વાગત કરવા માટે ફૂલ વેણવા આવ્યા હતા, તો ફૂલ વેણી લીધા છે. આ તો આપણે બાપજી સુરેશભાઈ બધા આવી ગયા છે, મજામાં? ચો રાતે રહેતા ભાઈ?
શું લાઈવ લોકેશન ભેગા ભેગા ગરવા જતા નતા.
તો ભાઈને મેં કરંટ લોકેશન મેળ્યું હતું એટલે હું તો આવતો હતો ગળિયામાં, એટલે અમારે ચીડી ચીડી આવી ગયા
એ બાલ દેખ ભાઈ, વાળ એ લાગે રૂપાળો.
લાગુ છે ને બાકી છે નહીં? તો હવે અમારા ઘરે પોતાને લઈ દઉં.
વાહ વાહ અશોકભાઈ વાહ.
તો આપણે આવી ગયા છે ચામુંડા મંડપ લેબાળા, એટલે આપણા પાતાભાઈના ઘરે. અને
પેલા તો સો પાટિયા મેલ અને પરે લોક બને.
તો અમારા ટીમના માણસો પણ આવી ગયા છે, પણ આપણાથી મંડપ નહીં બંધાણો કારણ કે રાતનો ઓર્ડર છે. અમે આપણે ગાડી આવી ગઈ છે અને બધું મંડપ ભરી અને ક્ષેત્ર લઈ જશે, બોજશે અને શૂટિંગ કરશે, મોજ કરશે. તો આ છે અમારા મંડપના માલિક, ચામુંડા મંડપના માલિક હિતેશભાઈ. શું કહો હિતેશભાઈ, આમ તો તાકો પણ હા છે ને બાકી છે કે નહીં? હા તો હટ. તો ફાઇનલી મિત્રો આપણે કોમેડી મોજીલો અને અમારા ટીમના ખાસ મિત્ર અમારા હિતેશભાઈ આવી જાય છે. તો welcome. આ નવા ભાઈ આવ્યા લાગે છે,
એ બીજા ભાઈએ બોલાયા, વિદેશથી બોલાયા.
welcome. અચ્છા welcome, મજામાં? અચ્છા આવી જાઓ આવી જાઓ. બધા ભાઈ આવ્યા છે અમારા. ક્યાં જા આપણા કોમેડી મોજીલો? આવું કરવાનું ભૂડું આવ.
એક બ્લોગ
શું તમને હું welcome કરું કો? હે હે હોય આમ તો તાકો લે. એ ભાઈ શું આયાનું welcome કરું કે મને તો બિયાડી જાય. શાંતિ આવે આવો, welcome welcome, most welcome. આવો તારો આવો તારો.
હા મજા સાહેબ.
તો આપણે કાલો નથી આવ્યો હવે જાય. હા
આ છે અમારી આખી ટીમ.
હા, વિનોદભાઈ બે
હવે ખાવા બીજું ખાઈ જમી અને આશા શૂટિંગમાં, અને શૂટિંગ કરશે એ પણ તમને બતાવશો, તો જોતા રહેજો.
બે
આવો, બેહો બેહો બેહો.
જાણે કાકા.
અમારા હામાં
અને મન તો તમે ઓળખો જ છો એટલે માર્ક શું.
તન ના તાર કોઈ
મો અશોકભાઈ પૂછો આવ્યો
એમ તો રોટલા છે નહીં, શું કરશો?
હે, ગમે તે તો ટિફિન મંગાવો, થોડા ભાઈડા
હા,
બાબા વિડીયો અપલોડ કરવા છે.
પૂછ્યા જાય કરે.
કોઈ વાંધો નહીં, તમારા માટે સ્પેશિયલ જમવાની સુવિધા કરેલ છે, નો ટેન્શન.
અરે હમણાં કરી નાખો તમે. ચાલો,
આરએસ નો પૂર્ણ, આરએસ નો પૂર્ણ.
અમારી ટીમ પૂરી જમી રહી છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ આપણા આપણો વિષય
શું કેવું વિનોદભાઈ,
હું બે હું બે
નથી.
છે કે નહીં?
હમ છે છે
બધે બધા જમવા બેઠા છે પણ વાંધો નથી, ખાઈ રહ્યો એટલે બિલ આલીને જતો બધા. હા, એમ
વધારે કોઈ નહીં, શીરો ઘણો ખાધો પરો છે. હવે બધાના વાખા પાડવાનો છે અને ખાવાનો એક નંબર બનાવ્યો છે ભાઈએ, તો ખૂબ ખૂબ આભાર.
મારા બાજુ, મારા બાજુ, મારા બાજુ. મગની દાળ ખાઈ ગયો છે, બટાકા રાવણ બેઠા છે, મોરા નથી બેઠો.
એવું છે.
હમ હમ બોલા શીખાડો યાર.
ઓકે, બાપ દે બાપ દે, રેડી.
એમ શરમાય છે
હા,
હા,
બાય લાગે. શું
વિક્રમ પાસે, હિતા પાસે, આ પાસે ફોકસ વધારે કરવું. અમે તો બોલો જ ન.
તો ફાઇનલી મિત્રો ખાઈ પીને રેડી થઈ ગયા હતા અને હવે અમે રાહરા અમારા ખેતરે લોકેશન ઉપર, જ્યાં અમારો કોમેડી ભજન સંતવાણીનું શૂટિંગ છે. તો અમારા બધા ચેકિંગ થઈ રહ્યા છે, કેમેરો, માયક અને આખી ટીમ. તો બધું ચેક થઈ જાય એટલે ક્ષેત્ર જઈ અને
Hello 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 Ritesh Kumar G G G G બોલો બોલો.
વીડિયો શૂટિંગ ચાલુ કરશે, એ પણ તમને બતાવીશું. તો જોતા રહેજો વિડીયો એન્ડ સુધી, બને રહેજો અમારા વિડીયોમાં લાસ્ટ. આપણે આવી ગયા આપણા ખેતરે, તે લોકેશન હતું ત્યાં, અને અમારા વિનોદભાઈ છે તે પેટી લઈને બેસી ગયા છે પોપણિયા વગાડવા.
અશોકભાઈ, અશોકભાઈ, એક દોરો લાવવાનો હતો.
હા, લાવો, લાધોબા બેસી ગયા છે સંતાર લઈને. અને અને આ અમારે વીડિયો બનાવે છે ખૂબ સરસ મહેશભાઈ રાધનપુરથી.
અશોકભાઈ ની વાત ન થયો ભાઈ. બરોબર
પોતાની ચેનલનું નામ છે મહેશભાઈ ઓફિશિયલ, તો એમને સબસ્ક્રાઈબ લાઈક કરો.
બરોબર.
અને શું બોલવું છે?
જય માતાજી, વધુ ને વધુ શેર કરો અને સપોર્ટ કરો.
Thank you.
તો આ ભાઈને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેટલો બને એટલો પહોલો વાળો.
હા,
નગર મેં જોગી આયા. બીજું ગાઓ, બીજું બીજું ગાઓ. લે શૂટિંગ કરો. એ નગર મેં જોગી આયા.
ગાઓ.
ભૂલી ગયો. અમે પેન્ટિંગ. નગર મેં જોગી આયા. મન ગા ભૂલી ગયા. कुछ समझ न पाया, सबसे बड़ा है तेरा नाम.
ઓ અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા શેષ નાગ લપટાયો.
બાબા બાબા.
ઓ અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા શેષ નાગ લપટાયો.
હા,
ઠાકો તિલક ફાલ ચંદ્રમા ઘર ઘર અલગ જગાયો. નગર में જોગી આયા
ભાઈ ભાઈ
ખમા ખેલ મચાયા.
મજાયા મુજે
વાહ વિરુદ્ધિયા વાહ, ત્યાં તો બૂમ પડાવી દીધી.
ભાઈ ભાઈ વિનોદ તો અમારે કલાકાર બનાવવાનો યાર, કોમેડી નથી લઈ જાવો
ચાલો હવે સ્ટેજ તૈયાર કરો ફટાફટ ગોઠવો હેડો.
એ મિત્રો આવી.
તને.
એ
અમારે તને કલાકાર બનાવવા અમારી ટીમમાંથી ને સૂર્યને કોમેડી બનાવો.
એ ઉપર
એ તો મેં તારું કન્ટેન્ટ જોયું હું તાર મેં તને કોમેડી લીધો કે નહીં, તાર મને એમ હતું કે વિનોદ કંઈક કરશે. આ તો વિનોદની પાછળ સૂરો કંઈક હંતાઈને જોઈતો.
એ બંધ કર દે
તે વખતે કન્ટેન્ટ અમે ઇન્ટરવ્યુ કર્યું ને તે વખતે મેં ટીમમાં બધા લીધા ને તારા ભાઈ એટલી કોમેડી લાજવાબ આલી હતી.
પાછો બંધ કરી દે એટલે આપણે વધના આ અંદર આમ લે ભાઈ, આની અંદર અંદર મેલ ખોરાઈ દે.
મેં તો મારી ટીમમાં મેન પાત્ર
રાફો વગાડો ઢોલ છે, બાપતે વગાડો મંજીરા.
વાહ વાહ,
એ તંબુરો કે
આપણે કઈ બીજું નામ આલો.
એ કોમેડી બંધ કરો હવે ભજન ચાલુ કરો.
હા સરકારી હમણાં ચાર વાગે મામલા બાંધેલો હેરે ભાઈ.
વાહ મજા આવે મજા.
આ ડાયલોગ તો બોલતા નહીં, મારે મેલા ગાય ઘરથી યાદ કરીને આવ્યા મારો. આ તો શૂટિંગ રદ કરાવી ભાઈ, મેલ આવે.
તારી પાસે પકડો.
આ મારે બોલવાનું
લાઈક ગભરાઈ ગયો પણ એને કંઈક અંદરથી નીકળતો તો જબર જબર.
રિયલમાં શૂટિંગ થાય તો રામ કરો ને સોચીનું તેમાં.
કરી પણ કરી પણ આ સોળ પોઈન્ટ ચાર ની કેવું આવશે ને
આજે બધા મિત્રોને બૂમ પડાવી દેવાની છે કાયદેસર.
હા બધા રાફો સિંગિંગ કરે છે ને વિનોદભાઈ કાતો કાકો વગાડે ઢોલ છે અને ચેવી બાકા શીખી બોલાવાળા છે.
મસ્ત ભાઈ ગયું. બે બે આ મારા ફોટા જગીને આ ભાઈને ફોટો લગાવ.
હાલ હેઠા પણ ગીત ગાઉં હું.
એને સ્ટેન્ડ સેટ નહીં, સ્ટેન્ડ નહીં જોઈએ.
એ ઘરની પાછળ આવલો એ કુકડે મેલો હેડો,
હે અશોક, હા આપણે
એ કુકડે મેલો હેડો ઠાપડ ઘાઘરા પહાડા પોડો મારા કડિયાલમાં ધારા બધા ગોમના હવલદાર.
આમ તો આખી રેખા છે.
લાઈક કરો,
હા ભાઈ કપાવવાનું આવતું એક એક બાજુનું ના કપાવવાનું.
અમતાજુ ભરણો નથી.
એ અમારા રાધાભાઈની એન્ટ્રી થાય છે, બરાબર નું સ્વાગત કરો ભાઈ.
લાધો ગોતે
સરકારી વગાડો
ખમા
બાયડી,
સરકારી. હા મજીલા
સબકાનું સ્વાગત કરો હારાનું.
તો ગોતી પણ હવે ઈ તો એને દેશી કાળિયા
હવે
અશોકભાઈ તમે લઈને અશોકભાઈને તો પાડતા જ નહીં તમે રેડી ને હવે મારો ના છે એમાં એમાં પાછો
બલાડાને ભાગીજી.
ખતરનાક આવે છે ને બાકી.
ના
તો મિત્રો આપણું શૂટિંગ થઈ રહ્યું છે આજે રાતે. તો રાતે વાગી ગયો છે એક અને શૂટિંગ ચાલુ છે. તો અડધું શૂટિંગ પતી ગયું છે અને અડધું બાકી છે. તો અડધું શૂટિંગ પટ્યું તો આપણે કેમેરાની બેટરી મેમરી ફૂલ થઈ ગઈ છે એટલે કોપી થઈ રહ્યો છે આઈફોનમાં. તો આપણા જે વિડીયોની ક્લિપમાં છે તે આઈફોનમાં કોપી થઈ જાય એટલે કેમેરો ખાલી થાય ને પછી ફેર શૂટિંગ ચાલુ કરશો. હિતેશભાઈ વ્લોગ બનાવેલા છે, કારણ કે અમારા બરીક મારે તાર વ્લોગ બનાવવાનો ટાઈમ મળે છે. તો મોહનભાઈ બેઠા છે.
કેવો મસ્ત ખબર યાર.
તમે જેમ ભાઈ પૈસા હંતાડ્યા હતા.
જોગે વાયરા
હા મોજીલા
સમય સંજોગે બધું.
આ દો આ દો આ દો તમે આ
તો લાલ
સાવા કર્યા સાવા.
લાજી તો મારે
લાલી
અણિયા કાઢવા બાપના તગાલા બોલવા જઈ
એ મારે લાદાને ડોશી લેવા જાવું છે ભાગ લાવો.
લાધો લે બલા ગોમની શેરીયામાં ફરાઈ ગયા.
અરે
રાતનો વાજો બાર ઝટપટ
હા,
અવાજા બાર ઝટપટ કરો શૂટિંગ. ઝટપટ શૂટિંગ કરો ને.
લાધો ગયો છે સ્પીકર લેવા.
તો મિત્રો, અમારો વિડીયો આવી રહ્યો છે ટૂંક સમયમાં. એવા અમારા જેઠાભાઈ એટલે કે અશોકભાઈ, તમે બોબી ઓફિશિયલ તરીકે જાણતા હશો એમને. એટલે ટૂંક સમયમાં આ એમના ખેતરે આ બધો પ્રોગ્રામ કરી રહ્યા છે અને બહુ જ બહુ જ વ્યવસ્થા સારી કરી છે. અને અમારા સાથી કલાકારો બધા, જેમ કે મોજીલાભાઈ, દાદાભાઈ, અમારા ગફુરો, રાભો, લોકો સારી એક્ટિંગ કરી રહ્યા છે અને તમને દેખવાની પણ બહુ મજા આવવાની છે. એટલે આ વ્લોગને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ લાઈક કરજો.
તો મિત્રો, મારું એટલું જ કહેવાનું કે ડાયરામાં જો પૈસા વેરાતા હોય ને તો વેણીને જેવા પરા કારે લેવા નહીં, એવો મારી રીતે. જય માતાજી.
અરે પણ તમે વિડીયો ભાળ દો, મોટો સોટો આરવા છે પાછો હંતાડી આપણે એ બી તમને તમે વિડીયો ભાષણ તો જ ખબર પડશે. દેખો,
ભારે સંસ્કાર.
આ અમારો મોટો સોયટો,
મારા ગોદા મોયની રૂપિયે ભાઈ.
એ તો વિડીયો ખબર પડશે.
અરે એ આ ભાઈ કાઢ્યા.
જો હવે હવે તમે વિડીયો જોજો, મારા ગોદામાં તે પૈસા હંતાડે છે ને ભાઈ હંતાડી નાખે છે. આ વલોગ મારે ઈ જ બતાવો.
ફોટો ફોટો
આ પણ શું એ બધા મારા હમ કેમેરા સપોર્ટ કરતા રહેજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આની
શૂટિંગ થાય રહ્યું છે, કેમેરા લાગ્યા છે, સાઉન્ડ પણ ગોઠવ્યું છે અને રિયલ જેવું શૂટિંગ કર્યું છે. શૂટિંગ જોવા માટે અમારા બધા કેમેરામેન પણ મસ્ત આવ્યા છે કેમેરામાં શૂટિંગ કરવા. આ બાજુ બધા બેઠા છે. અમારે પૌવા બટાકાની ફૂલ તૈયારી થઈ રહી છે અને હવે પૌવા બનાવીને ખાશું. વાગી ગયા છે બે અને રાતે બે વાગે અમારી કોમેડી મોજીલો ઓફિશિયલ જે ટીમ છે તે શૂટિંગ કરી રહી છે. અને તમે જોઈ શકો છો કે અમારા મિત્રોને બધા નાસ્તાનો ટાઈમ છે એટલે નાસ્તો કરાવી લઈએ છો.
ફેસલો પહોળો
તો અમારા બધા કોમેડીના મેમ્બરો બધા નાસ્તો કરી રહ્યા છે. કેવો નાસ્તો બન્યો છે ભાઈ?
એક નંબર મો સા બી પીવું બીજી વખત ને.
પીઓ પીઓ, તમારે પીવાથી મારે કઈ ખોટી નથી જવાનું.
ના ના સાહેબ, તમારી સેવા તો અપરંપાર, પણ આ વઢિયામાંથી ઓછા આવે તો.
તો મિત્રો મોજે મોજ છે. રાતે વાગ્યા છે બે અને બે વાગે ભૂખ લાગી એટલે પૌવા બેટા નાસ્તો કર્યો છે. અને તમે જોઈ શકો આ પૌવા
હા, એક એમાં તો ડુંગળી બટાકા ટમાટા દેખાતા નથી, મારામાં દેખાય. આ મારા મારા
હે
આ ખાઈ જાય વેણી બાજુ વાળા.
ખાઈ.
ખો ખો
અમારા ખાતે મારે ઓછો નથી થવાનો.
તો બાકી મજા મજા છે. અને આ shooting comedy mozilo official YouTube ચેનલમાં આવશે, તો જોવાનું ભૂલતા નહીં અને અવશ્ય જોજો. તો મિત્રો જોડા રહેજો ચેનલ ઉપર અને ચેનલને સબસ્ક્રાઈબ બી કરતા રહેજો અને સપોર્ટ કરજો. જય માતાજી.
બળકઈને.
સવાર પડી ગઈ છે શૂટિંગ કરતા કરતા અને આખી રાત શૂટિંગ કરી છે. તો મિત્રો આપણે જે હોદે અહીંયા શૂટિંગ કરવામાં આવ્યું હતું, શૂટિંગ સવારના આખી રાત હેડ્યું ને સવારમાં વહેલા શૂટિંગ છું ખતમ. તો મજા આવી ગઈ છે અને ફૂલ કોમેડી વીડીયો શૂટિંગ કર્યો છે સંતવાણી ભજનનો. તો કોમેડી મોજીલો ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આવશે, તો બધા જોવાનું ભૂલતા નહીં અને અવશ્ય જોજો. જેઠા કાકાના ઘરે ભવ્ય સંતવાણી ડાયરો. તો જોરદાર બધા મારા ટીમ મેમ્બરોએ એક્ટિંગ કરી છે અને હવે બધા ટીમવાળા જતા રહ્યા છે પોતપોતાના ઘરે અને હું એકલો વધ્યો છું. તો આ પડદો ને બડદો બધું ખોલી અને મંડપ બંડપ હાલવા જવું પડશે. તો મંડપનો પડદો ખોલી સાઉન્ડ બધું ભરી અને આપણી ગાડી સામે પડી છે, તો ગાડીમાં બધું ભરી અને લઈને જઈએ ગામમાં. તો મળીએ હવે એક નવા વિડીયોમાં. તો આવા નવા નવા વીડીયો જોવા માટે જોડાઈ રહેજો અમારી ચેનલ પર. ચેનલ પર ન હોય તો કરી લેજો સબસ્ક્રાઈબ ને વિડીયોને કરી દેજો એક લાઇક. તો મળીએ હવે એક નવા વિડીયોમાં. જય માતાજી.